વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનો શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસમાં બેઠા ભોળાનાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ડમરુવાળાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યામાં બેઠા સીતારામ છે રે, મારે બીજાનું શું કામ છે? ધનુષવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ગોકુળમાં બેઠા રાધા કૃષ્ણ રે, મારે બીજાનું શું કામ છે? મોરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજામાં બેઠા રામા પીર છે રે, મારે બીજાનું શું કામ છે? ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? વીરપુરમાં બેઠા જલારામ છે રે, મારે બીજાનું શું કામ છે? ચોરેવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? વૈકુંઠમાં બેઠા વિષ્ણુદેવ છે રે, મારે બીજાનું શું કામ છે? કમળવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાળંગપુરમાં બેઠા હનુમાન દાદા રે, મારે બીજાનું શું કામ છે? ગદાવાળાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે? હજાર હાથવાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? બગદાણામાં બેઠા બજરંગદાસ છે રે, મારે બીજાનું શું કામ છે?
બંડેવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? જય શ્રી કૃષ્ણ બોલ કાના, જય શ્રી કૃષ્ણ. હાલો કરી જા હવે, હાલ. જય શ્રી કૃષ્ણ. ગિરિરાજ ધરણ કી જય.